નમસ્કાર મારા ભાઈઓ, 60 વર્ષીય વ્યક્તિને હની ટ્રેપમાં ફસાવા અને રૂપિયા માટે ધમકી આપવા બાબતે પદ્મીબા વાળાની ધરપકડ થઈ. આખરે સૌથી મોટી પોલ ખુલી ગઈ છે. આખરે આ ઘટનાને લઈને પદ્મીબાએ શું કીધું છે? શું ખરેખર તેઓ રંગે હાથે પકડાઈ ગયા છે ભાઈ, કે જે કહેવાય ને તો કે ભાઈ હની ટ્રેપમાં ફસાવીને રૂપિયા પડાવવા બાબતે પદ્મીબા વાળાની ધરપકડ કરી છે. હવે આજના વિડીયોમાં તમને બધી માહિતી પણ આપવાનું છું ને પદ્મીબાઈ શું કીધું છે એ પણ તમને આગળ કહેવાનું છું. અને આ જે કેસ છે ને એમાં ભાઈ 5 આરોપી પૈકી 4 આરોપીની ધરપકડ થઈ છે અને એમાં એક આ મહિલા છે એ હજુ બાકી છે, પકડાણી નથી. હવે જે 60 વર્ષીય વ્યક્તિને હની ટ્રેપમાં ફસાવવાની ને રૂપિયા મેળવવા માટે ધમકાવવાની પોલીસ ફરિયાદ થઈ હતી. Padminiba vala તેમના પુત્ર અને બીજી 3 વ્યક્તિ સહિત કુલ 5 લોકો સામે આરોપ લાગ્યો છે. હવે ગોંડલના 60 વર્ષીય રમેશભાઈ ત્રિકમભાઈ અમરેલિયાને પોલીસ ફરિયાદ નોંધાવી હતી. જી બિલકુલ, આ જે ભાઈ છે રમેશભાઈ ત્રિકમભાઈ અમરેલિયા કે જેમને પોલીસ ફરિયાદ નોંધાવી હતી ને એ મુજબ Padminiba વાળાની ધરપકડ કરવામાં આવી ને એ પૈકી બીજા 4 લોકોની પણ ધરપકડ કરવામાં આવી કે આ શા માટે હની ટ્રેપમાં ફસાયો અને ફસાવીને રૂપિયા પડાવવા બાબતે કેમ આવો કાંડ કર્યો, એ જ સૌથી મોટો સવાલ ઉત્પન્ન થઈ રહ્યો છે. ત્યારે પદ્મીબાઈ શું કીધું છે એ પણ તમને આગળ આખું બતાવવાનું છું. હવે જો મિત્રો, જે રમેશભાઈ ત્રિકમભાઈ અમરેલિયા છે એમને એક અજાણી યુવતીનો ફોન આવે છે, એમને એમનો નંબર લઈ અને વાતચીત કરે છે. ત્યારે મિત્રો જે રમેશભાઈ હોય છે વાતચીત કરતા હોય છે અને વીડિયો કોલ કરે, સામેથી વીડિયો કોલ આવે છે એટલે વીડિયો કોલ કરીને વાંધાજનક સ્થિતિમાં તેમની સાથે વાતચીત કરે છે અને પછી રૂપિયા મેળવવાની યોજના સાથે આ યુવતીને ધમકાવ્યો હતો, જેમાં પદ્મીબા અને તેમના સાથીદારો પણ ક્યાંક ને ક્યાંક સામેલ હતા. આ સૌથી મોટા સમાચાર. હવે આને લઈને પદ્મીબાવાળાએ શું કીધું છે એ કહું છું. તો આરોપો સામે મિત્રો પદ્મીબા એવું કીધું છે કે આ જે શખ્સ છે રમેશભાઈ, આ શખ્સ અને તેમના પરિવારજનોએ માફી પણ માંગી, પણ અમે એને કીધું કે તું ન્યૂઝમાં આવીને માફી માંગ તો અમે કાંઈ નહીં કરીએ. આટલી જ વાત હતી અને અમારા જેવા આગેવાનોને પરેશાન કરવામાં આવ્યા, અમે રૂપિયાની માંગણી કરેલી જ નથી એવું પદ્મીબાવાળા કહી રહ્યા છે. અને આના કોઈ પુરાવા હોય તો અમને આપો. આની પાછળ બીજા તત્વો કામ કરી રહ્યા છે. હવે અમે લડી લેવાના જ છીએ, લડી લેવાના મૂડમાં છીએ. હું એક સામાજિક આગેવાન તરીકે કોઈના ઘરે ન જઈ શકું, શાંતિથી વાત ચર્ચા ન કરી શકું. અમે કેટલા તો સમાધાન કરાવેલા છે. આ પદ્મીબાવાળાનું કહેવું છે. તમે શું કહેશો કોમેન્ટ કરીને જરૂર બતાવજો. મળીશું આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ.